પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને થરાદ, વાવ અને સુઈગામ પંથકના શિવભક્તો માટે ખુશખબર છે. થરાદ એસટી ડેપો દ્વારા શ્રાવણ માસના દર રવિવારે સાંજે 4 વાગે થરાદથી સીધી સોમનાથ માટે બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ બસ સોમવારે સવારે વહેલા સોમનાથ પહોંચશે, જેથી ભક્તો સરળતાથી પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર ગણાય છે, જેમાં ભોલેનાથની ભક્તિમાં ભાવિકો લીન હોય છે અને શિવ જ્યોતિર્લિંગના દર્શને જાય છે. ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ છે. અગાઉ થરાદથી સોમનાથ માટે સીધી બસ સેવા ન હોવાથી ભક્તોને દર્શન કરવા જવામાં ઘણી તકલીફો પડતી હતી, જેને કારણે પ્રજા તરફથી લાંબા સમયથી આ સેવાની માંગણી હતી. પ્રજાની આ માંગણીને ધ્યાનમાં રાખીને થરાદ એસટી બસ ડેપોના મેનેજર ભરતભાઈ ચૌધરીના અથાગ પ્રયત્નો અને ગુજરાત રાજ્ય પરિવહન વિભાગ પાલનપુર ડિવિઝન નિયામકના માર્ગદર્શન હેઠળ આ નવી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ બસ દર રવિવારે સાંજે 4 વાગે થરાદ એસટી બસ ડેપોથી ઉપડશે અને સવારે 6 વાગે સોમનાથ પહોંચશે. થરાદથી સોમનાથનું ટિકિટ ભાડું વ્યક્તિ દીઠ 410 રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. દર્શન કર્યા બાદ એ જ બસ સાંજે સોમનાથથી થરાદ આવવા માટે રવાના થશે. થરાદ એસટી બસ ડેપો મેનેજર દ્વારા થરાદ વાવની પ્રજા માટે શિવ જ્યોતિર્લિંગ દર્શન કરાવવાનો આ એક અનેરો પ્રયત્ન છે, જેને કારણે ભાવિક શિવભક્તોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
થરાદ વાવની જનતા માટે થરાદથી સાંજે 4 વાગે દર રવિવારે 4 વાગે ઉપડી સવારે વહેલા 6 વાગે સોમનાથ પહોંચશે. દેવાદિદેવ મહાદેવના દર્શન કરવા માટે થરાદ વાવની જનતાની બહુ માગણી હતી. વિભાગીય નિયામક શ્રી ચૌધરી સાહેબ તેમજ વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસમાં થરાદ વાવની તમામ જનતાને લાભ મળે તે માટે એક્સ્ટ્રા બસનું આયોજન કરેલ છે. જે બસ ઓનલાઈન રિઝર્વેશનમાં પણ નાખેલ છે. તેનું ભાડું થરાદથી સોમનાથનું 410 રૂપિયા છે. નિયમિત દર રવિવારે સાંજે 4 વાગે ઉપડશે અને સોમવારે સવારે વહેલા ત્યાં પહોંચશે. થરાદ વાવની જનતા માટે ખાસ આયોજન કરેલ છે. તો તમામ જનતાને મારી નમ્ર વિનંતી છે કે બસનો લાભ લે.